નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વિઠલાણી જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ Maths નો પાર્ટ નંબર 5. શું જોવાના છીએ? Maths નો પાર્ટ નંબર 5. આ Maths ના પાર્ટ નંબર 5માં હું તમને આપવાનો છું સાદુરૂપ. શું આપીશ? સાદુરૂપ. હવે જો અત્યારે CCEની જે એક્ઝામ લેવાય છે એમાં તમને બધાને જ ખબર છે કે સાદુરૂપના પ્રશ્નો વારંવાર પૂછવામાં આવે છે. દરેક શિફ્ટમાં 2 થી 3 પ્રશ્નો, 2 થી 3 પ્રશ્નો જોવા મળે છે. ઠીક છે, તો આજે આપણે આવા સાદુરૂપના કેટલાક દાખલાઓ છે એ સોલ્વ કરશું. દરેક દાખલામાં તમને કંઈક ને કંઈક નવું શીખવા મળશે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો વિડીયોમાં. ચાલો પેલો દાખલો આપણે જોઈએ કે 9ના છેદમાં 13, 9ના છેદમાં 13, 15ના છેદમાં 26 ગુણ્યા 39ના છેદમાં 75. હવે જો તો મારો કહેવાનો મિનિંગ શું છે કે કોઈ પણ સાદુરૂપ તમે જો શીખવા માંગતા હોય તો પહેલા આપણે સ્ટાર્ટિંગ શેનાથી કરવાનું? તો પહેલા આપણે સ્ટાર્ટિંગ કરશું બોર્ડમાં. શું? તો કે સાહેબ બોર્ડમાસ. આ બેઝિક મેથડ છે, બરાબર? બોર્ડ માસ એટલે શું? તો કે ભાઈ brackets of division, multiplication, addition and subtraction. એટલે આ છે ને એક સિક્વન્સ છે. આ શું છે? તો કે સાદુરૂપ આપવાનો અથવા તો સોલ્વ કરવાનો એક સિક્વન્સ છે કે પહેલા તમારે શું કરવાનું? તો કે પહેલા છે ને તમારે કોન્સ ખોલવાના. જે કોન્સ આપેલા હોય ને એ ખોલવાના. કોન્સ કયા કયા હોય? તો જુઓ, પેલા આવે રેખા કોન્સ. સૌથી પહેલો કયો આવે? તો કે સાહેબ રેખા કોન્સ. બીજો કયો આવે? તો કે સાહેબ બીજો આવે નાનો કૌંસ, બરાબર? ત્રીજો કયો આવે? તો કઈ સાહેબ ત્રીજો આવે છગડીયા કૌંસ. અને ચોથો કયો આવે? તો કે સાહેબ ચોથો આવે મોટો કૌંસ. એટલે વન બાય વન તમારે બ્રેકેટ્સ પેલા ખોલવાના. તો પેલો કયો ખોલશો? તો કે સાહેબ રેખા કૌંસ ખોલશું. બીજો તો કે નાનો કૌંસ ખોલશું. ત્રીજો છગડીયો કૌંસ ખોલશું. ચોથો અમે ખોલશું મોટો કૌંસ. એ થઈ જાય પછી તમારે જવાનું ડિવિઝનમાં. ડિવિઝન એટલે શું? તો કે સાહેબ ભાગાકાર. શું આવે? ભાગાકાર, બરાબર? પછી તમારે જવાનું મલ્ટિપ્લિકેશન. મલ્ટિપ્લિકેશન એટલે શું? તો કે સાહેબ મલ્ટિપ્લિકેશનનો મતલબ થાય ગુણાકાર. શું થાય? ગુણાકાર. એના પછી તમારે જવાનું એડિશન. એડિશન એટલે શું? તો કે સાહેબ એડિશનનો મતલબ થાય સરવાળો. શું થાય? સરવાળો. અને એના પછી તમારે જવાનું સબટ્રેક્શન. સબટ્રેક્શન એટલે શું થાય? તો કે સાહેબ બાદબાકી. શું થાય? બાદબાકી, બરાબર? તો ખાસ યાદ રાખજો કે તમારે બોર્ડ માસ છે એને અનુસરવાનું છે. કોઈ પણ દાખલાનું સાદુરૂપ તમે જ્યારે આપો ત્યારે સમજવાનો પ્રયત્ન કરજો કે બોર્ડ માસને ફોલો કરવાનો, કે brackets of division, multiplication, addition and subtraction. Clear? આ રીતે તમારે સાદુરૂપ આપવાનું રહેશે. ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. પેલો દાખલો શું છે? તો કે સાહેબ 9ના છેદમાં 13. જો હું અહીંયા લખું જ છું આખું, 9ના છેદમાં 13 પછી તો કે સાહેબ વત્તા 15 ના છેદમાં 26, બરાબર? આ છે 26. ઓકે, એના પછી તો કે સાહેબ 39 ના છેદમાં 75, બરાબર? અને પછી તમને શું કીધું? તો કે ક્વેશ્ચન માર્ક આપ્યો. શું આપ્યું? Question mark. હવે જુઓ, પેલા તો છે ને અહીંયા મને ગુણાકાર દેખાય છે, એટલે હું આ બેને છે ને કન્સિડર કરું. જો 15 ના છેદમાં 26 અને 39 ના છેદમાં 75, આ બેને હું ધ્યાનમાં લઉં તો ક્યાંક છેદ ઉડતા હશે. જો છેદ ઉડતા હોય ને, હંમેશા યાદ રાખવાનું કે અપૂર્ણાંક વાળું જ્યારે સાદુરૂપ આપ્યું હોય ને ત્યારે અપૂર્ણાંકને તમારે જોવાનો. એ જોશો ને એટલે સમજવાનો પ્રયત્ન કરવાનો કે ભાઈ અહીંયા ક્યાંય છેદ ઉડે છે, એટલે કે અપૂર્ણાંક ટૂંકો થાય છે. જો અપૂર્ણાંક નાનો થતો હોય ને તો પેલા તમારે એ જ કરવાનું. જો અહીંયા અપૂર્ણાંક નાનો થશે, જો ઉડાડો, 13 દૂ 26, 13 3 39, હા કે ના? તો કે હા સાહેબ, બરાબર. એટલે 26 39 વયા ગયા. હવે અહીંયા 15 છે ને અહીંયા 75 છે. તમને બધાને ખબર છે કે સાહેબ 15 એકુ 15, બરાબર છે, અને 15 5 તો કે સાહેબ 75, બરાબર છે. એટલે આ 15 ગયા ને 75 ગયા, બરાબર? ઉપર 1 નીચે 5 વધ્યા. હવે સિમ્પલ વસ્તુ થઈ ગઈ. જો 9 ના છેદમાં 13 બરાબર વત્તા વત્તા 1 ગુણ્યા 3 એટલે 3 ના છેદમાં 2 પંચાને 10 થઈ ગયું કે નહીં? સાવ સાદુરૂપ. જો કઈ રીતે આપ્યું આપણે? તો કે સાહેબ છેદ ઉડાડીને અમે રકમને નાની કરી. હવે 13 અને 10 એનો લસા લઈ અને તમે દાખલો ગણી શકો. જો 13 અને 10 નો લસા કેટલો થાય? તો આપણે અહીંયા ઓલી જે મેથડ આવે છે એ કરીએ, બરાબર? ડાયરેક્ટ આવડતો હોય તો ડાયરેક્ટ થઈ જાય કે 13 અને 10 નો લસા 130 થાય. ન આવડતો હોય તો ચાલુ કરો કે ભાઈ 13 એકુ 13, 10 એમલેમ વધ્યા, પછી 10 એ હાલે કે 10 એકુ 10, બરાબર? આ બેનો ગુણાકાર કરો એટલે 13 10 ને કેટલા થાય? તો કે સાહેબ 170. તો લસા કેટલો આવશે તમારો? તો કે સાહેબ લસા આવશે, લસા કેટલો આવશે? તો કે સાહેબ 130. 130 આવ્યો એટલે એનો મતલબ એવો થાય કે તમારે બેના છેદમાં 130 લઈ આવવાના થાય. શું થાય? બેના છેદમાં 130. બેના છેદમાં 130 લઈ આવવા હોય તમારે તો આ અપૂર્ણાંકને કેટલા વડે ગુણવો પડે? તો કે સાહેબ 10 વડે. એટલે 9ના છેદમાં 13 હું અહીંયા 10 વડે ગુણું અને અહીંયા 10 વડે ગુણીશ, બરાબર? તો 130 થાય ને. હવે તો કે સાહેબ 3ના છેદમાં 10 છે એને કેટલા વડે ગુણવો પડે? તો કે સાહેબ એને 13 વડે ગુણવો પડે. તો કે 3ના છેદમાં 10 એને કેટલા વડે ગુણશું? તો કે સાહેબ 13 વડે ગુણશું, બરાબર? તો 130 આવે. હવે સાદુરૂપ આપો તો કે સાહેબ 9 10 ને જો પેલા છેદમાં તો કેટલા થઈ જાય? તો કે સાહેબ 130. 9 10 કેટલા થાય? તો કે સાહેબ 90.
વત્તા 3 ગુણ્યા 13, 13 તેરી કેટલા થાય? તો કે સાહેબ 39, બરાબર છે. હવે સરવાળો કરો, જો 90માં 39 નાખશો એટલે કેટલા થશે? તો કે સાહેબ 129, 129 ના છેદમાં 130. આ તમારો જવાબ થયો, આ તમારો જવાબ થયો, બરાબર છે. જોઈ લ્યો જવાબ આવે છે, હા જો આવે છે 129 ના છેદમાં 130. હવે અહીંથી એક શોર્ટકટ એ આવે છે. જો અહીંયા લસા નો લેવો હોય ને, અહીંથી તમારે એક શોર્ટકટ આવે. જો આ આગળના સ્ટેપ ન કરવા હોય ને તો હું તમને કહું છું કઈ રીતે આવે. જો આપણે પેલા આ કાઢી નાખીએ, આને રિમૂવ કરી નાખીએ આપણે, બરાબર. ચાલો જો આ રિમૂવ થઈ ગયું, બરાબર. હવે શોર્ટકટમાં જોઈએ આપણે, શોર્ટકટમાં જોઈએ તો 9 અને 10 છે, 13 અને 13, 13 અને 3 છે, બરાબર. તો આનો તમારે શું કરવાનું ખબર છે? આનો તમારે ક્રોસ ગુણાકાર કરવાનો, આવી રીતે ક્રોસ ગુણાકાર કરવાનો. જોઈએ ક્રોસ ગુણાકાર કરો જોઈએ, 9 10 તો કે સાહેબ 90 વત્તા 13 ગુણ્યા 3 39 અને છેદમાં 13 10 130. તો તમારી શોર્ટકટ શું થઈ ગઈ? તો કે સાહેબ 129 ના છેદમાં 130. તમારો સીધો જવાબ આવી ગયો, બરાબર. આ તમને જે મેં આપી ને એ શું આપ્યું? તો કે સાહેબ અમને આપી છે શોર્ટકટ, બરાબર. શું આપ્યું? શોર્ટકટ, બરાબર, ક્રોસ ગુણાકારની. બાકી તમે રેગ્યુલર લસા લઈને કરી જ શકો, એ મેં તમને આખી વસ્તુ સમજાવી, ક્લિયર થયું? પણ જો ક્રોસ ગુણાકારની શોર્ટકટ ક્યારે લાગે એ ખાસ ધ્યાન રાખજો. જો બે અપૂર્ણાંક હોય ને ત્યારે, જો પછી 3 હોય તો ત્યારે તો કમ્પલસરી તમારે શું કરવું પડે? તો કે લસા લેવો પડે. ચાલો ઠીક છે, I hope તમને બધાને સમજાણું હોય છે. પેલો દાખલો આપણે અહીંયા પૂરો થાય છે. હવે જઈએ આપણે બીજામાં. હવે જુઓ બીજો સમ શું કહે આપણને? તો કે સાહેબ 44 ગુણ્યા 4.40, એટલે આપણે જોઈએ 44 ગુણ્યા 4.40 વત્તા 2.64, હા કે ના? હવે ઘણા લોકોને આ પોઈન્ટવાળા ગુણાકાર કરવામાં તકલીફ પડે છે, બરાબર. તો આજે હું તમને પોઈન્ટવાળો ગુણાકાર કરતા શીખડાવું. જો 4.40 છે ને એને એમ લખી નાખો 4.40, એનો ગુણાકાર કોની સાથે છે? તો કે સાહેબ 44 સાથે, બરાબર છે. એટલે આનો ગુણાકાર શેની સાથે છે? તો કે 44 સાથે, બરાબર. હવે પાછળ કાંઈ ન હોય તો મારે બે જીરો લઈ લેવાય, પોઈન્ટ મૂકીને બે જીરો લઈ શકું ને, કાંઈ નથી એટલે ગુણાકારને ઈઝી બનાવવા માટે, બરાબર છે. ચાલો જોઈએ આપણે પેલા હું કોનો વારો લઈશ? તો કે સાહેબ 4નો, એટલે 2 0 આવે. 4 0 જા 0, 4 0 જા 0, ચોકે ચોકે 16, વધી 1, ચોકે ચોકે 16 ને 1, તો કે સાહેબ 17. હવે કોનો વારો લઈશ? તો કે સાહેબ હવે 4નો. 4 0 જા 0 લઉં એ પેલા એક 0 આવે ને, 4 0 0, 4 0 0, ચોકે ચોકે 16, વધી આવી 1, ચોકે ચોકે 16 ને 1, તો કે સાહેબ 17. હવે 0નો કાંઈ લેવાની જરૂર નથી, કારણ કે 0નો ગુણાકાર બધા હારે 0 જ થાય, બરાબર? એટલે આ 0, આ 0, આ 0, પછી આ આવશે 6, પછી 6 ને 7 તો કે સાહેબ 13 થાય. હા, વધી આવી 1, 7 ને 1, 8 ને 1 9 અને 1 નો 1, બરાબર? હવે જુઓ ખાસ, અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા દેખાય? તો કે સાહેબ 2. અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા દેખાય? તો કે સાહેબ 2. 2 ને 2 કેટલા થાય? તો કે 4. કેટલા થાય? 4. આનો સરવાળો કરી નાખવાનો. અહીંયા તમારે 4 આંકડા ગણવાના, 1 2 3 ને 4. 4 કરી ગણીને પોઈન્ટ મૂકી દેવાનો. જો કેટલું ઈઝી છે. કાંઈ કર્યું? કાંઈ નથી કર્યું, બરાબર? ઘણા છોકરાઓને પોઈન્ટવાળા ગુણાકાર કરવામાં બહુ તકલીફ પડે. કાંઈ નથી કરવાનું તમારે. જો 44નો ગુણાકાર 4.40 રહે છે, 4.40 રાખી દો, 44નો ગુણાકાર છે. અહીંયા પોઈન્ટ પછી 2 આંકડા છે, તો અહીંયા પોઈન્ટ કરીને 2 આંકડા રાખી દો, બરાબર? પાછળ ગમે એટલા 0 રાખો, કાંઈ ફેર પડતો નથી. પોઈન્ટ પછીની વાત કરું, બરાબર? અને હવે ગુણાકાર કરી દો, પોઈન્ટ પછી 2 આંકડા, પોઈન્ટ પછી 2 આંકડા, બેનો ટોટલ 4. પોઈન્ટ કરી દો, 4 આંકડા લઈ લ્યો, 1 2 3 4, પોઈન્ટ કરી દો. શું જવાબ આવે આનો? તો કે સાહેબ 193.6 આવો જવાબ આવે હે. તો કે હા. પછી તો હું 60 લઉં તો હાલે ને 6 લઉં તો હાલે, બરાબર? અને 2.64, બરાબર? તો અહીંયા પોઈન્ટ પછી 2 આંકડા છે, તો આપણે 60 જ લઈ લઈએ, બરાબર? શું લઈ લઈએ? 60, બરાબર? હવે આનો સરવાળો તો જુઓ, 193.60 વત્તા 2 પોઈન્ટ શું આવશે? 64. એટલે 4, 6 ને 6 12 નો બગડો, વધી આવી 1, અહીંયા પોઈન્ટ લઈ લઈએ, 3 ને 1 4 ને 2 6, અહીંયા 9 અને 1. જવાબ શું આવશે? તો કે સાહેબ 196.24 આવો જવાબ આવ્યો તમારો, બરાબર? જોઈ લઈએ આપણે જવાબ આવે છે. તો કે હા સાહેબ 196.24, બરાબર? તો આ મેં તમને પોઈન્ટ વાળા દાખલાનું સિમ્પ્લિફિકેશન એટલે સાદું રૂપ આપ્યું. ચાલો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ. જો નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે? તો કે સાહેબ 26 વત્તા 936 ભાંગા 26 બરાબર ક્વેશ્ચન માર્ક. ભાગુ સભામાં પેલા શું આવે? ભાંગાકાર. પણ હવે જો અહીંયા છે ને ભાંગા 26 છે ને, એને મારે ગુણાકારમાં કન્વર્ટ કરવું હોય ને તો મારે એનો રેસિપ્રોકલ લેવું પડે. રેસિપ્રોકલ એટલે રિવર્સ, બરાબર છે? જો આનું રિવર્સ શું થાય? તો કે 26 ભાંગા, સોરી, 26 વત્તા 936 ગુણ્યા અહીંયા હું લઈ લઈશ 1ના છેદમાં 26, 1ના છેદમાં 26, બરાબર? મેં શું લઈ લીધું? એનો રેસિપ્રોકલ લઈ લીધું, કારણ કે આ ભાગાકારની સાઇનને મેં ગુણાકારની સાઇનમાં કન્વર્ટ કરી. હવે જો 936 છે ને 26 છે, આપણે જોઈ લઈએ ખાલી કે છેદ ઉડે કે નહીં, આપણે ટ્રાય કરીએ, બરાબર? 13 ઉડાડવા હોય તો 13 ટ્રાય કરો. જો પેલા આપણે 13નો ઘડિયો માની લો, ગણાઈને 26નો ઘડિયો ન આવડતો હોય, 13નો ઘડિયો આવડતો હોય, 13 ઉડાડીએ. 13 દુ 26. હાલો, આ 13 ઉડાડ્યા. હવે આ 936 ને 13 વડે ઉડાડો તો સાહેબ 13 5 65, 13 6 78 ને 13 7 91, એટલે વધ્યા 2, 6 નીચે ઉતાર્યા અને 13 દુ ને 26. એટલે એનો મતલબ શું થાય? તો કે સાહેબ 13 ઉડે છે, બરાબર? આ 13 દુ 26 ત્યાં 13 ગુણ્યા 72 કરો એટલે 936, બરાબર? હવે 72 આવ્યા. હવે હા ઈઝી થઈ ગયું. જો અહીંયા 2 છે ને અહીંયા 72 છે, તો તમને ખબર પડવી જોઈએ 72 ના અડધા કેટલા થાય? તો કે સાહેબ 36. એટલે 2 ગયા અને અહીંયા આવશે 36. હવે તમારું શું થાય? તો કે સાહેબ 26 વત્તા 36, બરાબર? તો જવાબ શું આવે? તો કે 6 ને 6 12 નો બગડો, વધી આવી 1, એટલે 3 ને 3 6, એટલે 62 ચોજીએ જવાબ આવે તમારો. તો કે હા સાહેબ 62, બરાબર? તમારો આન્સર શું થશે? તો કે 62. ક્લિયર? ચાલો હવે આપણે જોઈએ નેક્સ્ટ સમ. હવે જો આ દાખલો છે ને એને આપણે વ્યવસ્થિત સમજવાની પ્રયત્ન કરીએ. જો શું આપ્યું છે? તો કે સાહેબ 12 વત્તા, સોરી 12 પછી છે ગુણ્યાની સાઈન છે, એટલે 12 ગુણ્યા 12 વત્તા 12 ભાંગા 0.04 ભાંગા 4. ચાલો હવે આને ગણવાનો પ્રયત્ન કરીએ, આનું સાદું રૂપ આપીએ આપણે. ચાલો પેલા તો છે ને 12 ગુણ્યા 12 એટલે શું થાય? તો કે સાહેબ 144, હા કે ના? બરાબર. પછી તો કે હવે છે ને અહીંયા હું વત્તા 12 કરું અને આને છે ને હું ભાગાકારની સાઈનને ગુણાકારની સાઈનમાં કન્વર્ટ કરું, એટલે આનો રેસિપ્રોકલ લેવો પડે મારે, એટલે 1ના છેદમાં 0.04 થાય.
બરાબર. હવે આ 0.04 ને હું આવી રીતે પણ લખી શકું. શું લખી શકું? તો કે સાહેબ 4 છે ને, એ 4ના છેદમાં હું 100 લખી શકું કે નહીં? તો કે હા સાહેબ, તમે જરૂર લખી શકો. બરાબર છે. હવે 4ના છેદમાં 100 છે. હવે આ 100 છે એ છેદનો છેદ કહેવાય. શું કહેવાય? આ શું કહેવાય? તો કે સાહેબ છેદનો છેદ. બરાબર છે. હવે છેદનો છેદ છે એને હું અંશમાં લઈ જાઉં તો અહીંયા શું થઈ જાય? 100ના છેદમાં 4. બરાબર છે. ખાસ સમજવાનો પ્રયત્ન કરજો કે પેલા એકના છેદમાં મેં 0.04 લખ્યા હતા. એકના છેદમાં 0.04 હતા, એને 4ના છેદમાં 100 લખ્યા. 100 છે એ છેદનો છેદ હતો, તો એ આવી ગયો અંશમાં. બરાબર છે. હવે હજી આપણે બ્રેકેટમાં જ છીએ હો, બ્રેકેટ ભાંગા 4. બરાબર. હવે જોઈએ આપણે તો જો 144 હું એમનેમ રાખું અને અહીંયા કરી નાખું 4 તેરી 12. બરાબર છે. એટલે વત્તા 3 બરાબર મેં મીંડા, કારણ કે 3 ગુણ્યા 100 એટલે 300 ભાંગા 4 છે, તો એને શું કરીશું? 1ના છેદમાં 4. રેસિપ્રોકલ લઈ લઉં સીધો. બરાબર છે. ઊંધું કરી નાખવાનું, ગુણાકારમાં કન્વર્ટ કરો એટલે ઊંધું થઈ જાય. હવે જુઓ સાહેબ શું થાય? તો કે 144માં 300 નાખો એટલે શું થાય? 444. હા કે ના? તો કે હા સાહેબ. બરાબર છે. 444 ભાંગા શું આવે? તો કે સાહેબ 4. હવે 4 એકુ 4, 4 એકુ 4, 4 એકુ 4 એટલે 111. જોવું જોઈએ જવાબ આવે છે, આપણે ટ્રાય કરી લે. હા સાહેબ આવે છે. દાખલાને ઈઝી બનાવતા શીખો. સાદું રૂપમાં મેં શું કર્યું? પેલા અહીંયા 12નો વર્ગ એટલે ગુણાકાર, બરાબર 12 ગુણ્યા 12 છે, 144 કરી નાખ્યા. પછી આ 12, પછી આને 1ના છેદમાં 0.04 લીધા હતા. 0.04 ને 4ના છેદમાં 100 લખી શકો. 100 હતો એ છેદનો છેદ હતો તો મેં અંશ બનાવી દીધો અને આને ભાગાકારની સાઇનને પછી ગુણાકારની સાઇનમાં કન્વર્ટ કરવા માટે રેસિપ્રોકલ લઈ લીધો. બરાબર છે. એટલે તમારો દાખલો સાવ ઈઝી થઈ ગયો. તો શું આવ્યું? 111. જો આ બધા દાખલા છે ને એ અત્યારે CCE ની હાલની એક્ઝામની જે પેટર્ન છે ને એમાં વારંવાર પૂછાય છે, મેં એમાંથી જ લીધેલા છે. બરાબર. અવાજ દાખલા સેમ આવે છે અને આગળ જતા પણ અવાજ આવશે, પોઈન્ટ વાળા આવશે. બરાબર. ઘણા બધા લોકો પોઈન્ટ જોઈને જ બી જાય છે, પણ સાદું રૂપમાં ખરેખર કાંઈ હોતું નથી, તમે આરામથી કરી શકો. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ આપણે. 3.6 છે, ભાંગા 0.6 છે, ગુણ્યા 6 નો વર્ગ છે, બરાબર, અને ગુણ્યા 6 છે, બરાબર. તો બરાબરની સાઇન અને પ્રશ્નાર્થ ચિહ્ન. અહીંયા ભાગાકારની સાઇન છે પણ કાંઈ એવું નથી. બરાબર. ચાલો જોઈ લઈએ આપણે, જોઈએ કંઈક રકમમાં ભૂલ હશે તો આપણે જોઈ લેશું. પહેલા ટ્રાય કરીએ કે શું થાય છે.
બરાબર. ચાલો 3.6 છે તો આને શું આવશે? તો કે સાહેબ 36ના છેદમાં 10. ગુણાકારમાં કન્વર્ટ કરું તો આ શું થઈ જાય? તો કે સાહેબ જો ગુણાકારમાં પહેલા કન્વર્ટ કરું ને એટલે આ 1ના છેદમાં 0.6 થાય, બરાબર છે. આ 0.6 છે ને એને હું 6ના છેદમાં 10 લખી શકું કે નહીં? તો કે હા સાહેબ લખી શકો. હવે છેદનો છેદ છે એ ક્યાં જાય? તો કે સાહેબ એ છે ને અંશમાં વયો જાય, એટલે 10ના છેદમાં 6 થઈ ગયા. પછી આ 6નો વર્ગ છે ને એને હું આવી રીતે 6 ગુણ્યા 6 લખી શકું કે નહીં? અને એને ગુણ્યા 6 કરી શકું કે નહીં? તો કે હા સાહેબ તમે ચોક્કસ કરી શકો. બરાબર કરીને પ્રશ્નાર્થ ચિહ્ન લખી નાખીએ, બરાબર. અહીંયા હજી અત્યારે કાંઈ આપણને જોવા મળતું નથી. ચાલો રેડી. ચાલો હવે તો કે આ 10 10 ગયા, બરાબર છે. આ છાયા છાયા 36 વયા ગયા, બરાબર છે. હવે ઉપર શું વધ્યું? તો કે સાહેબ 6 ગુણ્યા 6 ગુણ્યા 6 ગુણ્યા 6, બરાબર છે. 6 ગુણ્યા 6 ગુણ્યા 6 ગુણ્યા 6, રેડી. તો 6 ની 4 ઘાત આપણે આમ કહી શકીએ. તો 6 ની 4 ઘાત તો છાયા છાયા 36, તમે આવું કરી શકો. 6 ની 4 ઘાત કરવી હોય તો એ કરી શકો, અથવા તો છાયા છાયા 36 ને છાયા છાયા 36, 36 ગુણ્યા 36 કરો જોઈએ તો છાયા છાયા 36 નો છગડો. જો આ શોર્ટકટ છે, બરાબર, કે પેલા શોર્ટકટ કઈ રીતે આવે? તો કે સાહેબ લીટી, ચોગડી અને લીટી. જો અહીંયા 2 ગુણ્યા 2 ડિજિટ હોય ને તેની એની શોર્ટકટ આપો તો લીટી જોવું છે 6 6 36, વધી કેટલી આવી? તો કે 3. 6 તેરી 18, 6 તેરી 18, હવે ચોકડી લીધી, 6 તેરી 18, 6 તેરી 18, 18માં 18 નાખો 36 ને 3 39 નો નવડો, વધી કેટલી આવી? તો કે સાહેબ 3. હવે લીટી લીધી, જો 3 તેરી 9, 9 ને 3 તો કે 12, 1296, બરાબર. જોઈએ આપણે અહીંયા 1296 જવાબ આવે છે. જો ન આવતો હોય તો અહીંયા કંઈક ડિજિટ હશે, બરાબર, જોઈ લઈએ આપણે. નથી આવતો, બરાબર છે, 216 આવે છે, it's okay, બરાબર છે. પણ આ જવાબને તમે અત્યારે કન્સિડર કરતા નહીં, કારણ કે અહીંયા છે ને પ્રિન્ટમાં કંઈક લખવાનું રહી ગયું છે, બરાબર છે. પણ આપણે આ સાઇનને પણ કાઢી નાખીએ અને આપણને જે દાખલો આપ્યો છે ને એ પ્રમાણે આપણે ગણીએ કે 36 ભાગ્યા 0.6 ગુણ્યા 6 નો વર્ગ ગુણ્યા 6, બરાબર છે. ચાલો ક્લિયર. હવે આપણે જઈએ નેક્સ્ટમાં. ચાલો 6.25 ભાગ્યા 0.25 માઇનસ 0.5 ગુણ્યા 25. તમે કહેશો કે સાહેબ આજે તમે બધા પોઈન્ટ વાળું જ સાદુરૂપ લઈ આવ્યા, પણ આવું જ સાદુરૂપ વધારે પૂછાય છે, બરાબર, એટલા માટે મેં પોઈન્ટ વાળું સાદુરૂપ લીધેલું છે, ઠીક છે. ચાલો 6.25 છે તો આને 625ના છેદમાં 100 લખાય કે નહીં? તો કે હા સાહેબ લખાય. હવે અહીંયા ગુણ્યા મારે 1ના છેદમાં 0.25 લખાય કે નહીં? તો કે સાહેબ આ લખાય, બરાબર. હવે 0.25માં મારે પોઈન્ટ કાઢવો હોય તો હું અહીંથી 0 કાઢી નાખું, બરાબર, પોઈન્ટ કાઢી નાખું, આના છેદમાં 100 લખું કે નહીં? તો કે હા સાહેબ લખાય. છેદનો છેદ અંશમાં લખાય કે નહીં? તો કે હા સાહેબ લખાય. તો અહીંથી 100 નીકળી જાય, બરાબર, નીકળી ગયા તો 100ના છેદમાં 25 થઈ ગયા. માઇનસ, બરાબર, માઇનસ 5ના છેદમાં 10 ગુણ્યા 25ના છેદમાં 1, કાંઈ નથી એટલે. હવે જો આ 100 100 સીધા ગયા, 25 ગુણ્યા 25 કરો એટલે 625 થાય, 25નો વર્ગ 625 થાય. તો અહીંયા શું વધ્યું? તો કે સાહેબ અહીંયા ખાલી 25 જ વધ્યા છે, અહીંયા કઈ વધ્યું નથી. માઇનસ અહીંયા 5 એકુ 5 છે ને 5 દુ 10. જો એમ ન કરવું હોય, બરાબર છે, એમ ન કરવું હોય, આપણે 10 ને એમ રાખવા હોય, અહીંયા શું આપણે લખ્યું હતું કે સાહેબ 5ના છેદમાં 10, બરાબર છે. તો તમે બે બીજા છેદ ઉડાડી શકો. જો અહીંયા હું કરું સાહેબ 25 25 25 અને 5 દુ 10, તો એ જ આવશે. જો 25ના છેદમાં 2, બરાબર. હવે તો કે સાહેબ હવે શું કરવાનું? તો કે હવે છે ને બે લસા લેવો છે, તો બે લસા આનો આવે તો અહીંયા મારે 2 વડે ગુણવા પડે, બરાબર છે. અહીંયા કાંઈ નથી એટલે શું આવે? 1. બે લસા લેવો હોય તો આને મારે 2 વડે ગુણવા પડે, તો આને આખાને હું 2 વડે ગુણું એટલે શું થઈ જાય? 50 માઇનસ 25 ના છેદમાં 2, બરાબર છે. હવે શું આવે? તો કે સાહેબ 25ના છેદમાં 2 એટલે 12.5. જોઈએ આપણે જવાબ આવે છે. જો અહીંયા પોઈન્ટમાં જવાબ નથી આપ્યો, અહીંયા તમને આપ્યો છે અપૂર્ણાંકમાં, તો 25ના છેદમાં 2 છે એ જવાબ પણ તમારો સાચો થાય અને 12.5 છે એ જવાબ પણ તમારો સાચો થાય. ક્લિયર? તો જુઓ કઈ રીતે આખું સાદુરૂપ આપ્યું, એકવાર પાછું નજર મારી લ્યો. 625ના છેદમાં 100 લીધા, 0.25 હતા એટલે 1ના છેદમાં 0.25 લીધા, પોઈન્ટ કાઢ્યો એટલે 25ના છેદમાં 100 મૂક્યા, 100 છેદનો છેદ હતો એટલે અંશમાં લીધો, પછી અહીંયા 5ના છેદમાં 10 અને અહીંયા 25ના છેદમાં 1, એટલે આપણે આખું સાદુરૂપ આપ્યું. છેલ્લે મેં બાદ બાકી કરી છે એ જોજો, બરાબર. પહેલા ગુણાકાર કર્યો, ભાગાકારને ગુણાકારમાં કન્વર્ટ કર્યો, પછી ગુણાકાર કર્યો અને પછી બાદ બાકી કરી. 25ના છેદમાં 2 પણ જવાબ સાચો થાય અને 12.5 પણ સાચો થાય. ઠીક છે, ચાલો નેક્સ્ટમાં જઈએ. જો આ દાખલો આવ્યો છે, ચાલો આને આપણે થોડોક વ્યવસ્થિત રીતે સોલ્વ કરીએ. જો 12 વત્તા 12 વારંવાર પૂછાય છે, 12 વત્તા 12 વત્તા 12 ભાંગા 4, દાખલામાં કાંઈ નથી, જોજો, બરાબર. અહીંયા શું આવ્યું? તો કે 6 વત્તા 6 વત્તા 6 ભાંગા 12.
બરાબર. હવે જો આને છે ને આપણે સોલ્વ કરીએ, 12 તેરી તો કે સાહેબ 36, 36 ભાંગ્યા 4 થાય તો કે હા સાહેબ થાય. 6 તેરી 18, 18 ભાંગ્યા 12 થાય તો કે હા સાહેબ થાય. હવે શું કરવાનું? જો આ 36ના અવયવ પડવા જોઈએ. જો અવયવ પડે 9 4 36 થાય તો કે હા સાહેબ થાય, બરાબર છે. હવે ભાંગ્યા 4 છે તો એને હું ગુણાકારમાં 1ના છેદમાં 4 લખી શકું કે નહીં? તો કે હા સાહેબ લખી શકો. આ 18 છે એને મારે અવયવ પાડવા હોય તો 9 દુ 18 થાય કે નહીં? તો કે હા સાહેબ થાય. 12 છે તો એને મારે 1ના છેદમાં 12 લખવા હોય તો લખાય? તો કે હા સાહેબ લખાય. હવે તો આ છેદ છે એ છેદમાં વયો જાય અને આ છેદનો છેદ છે એ અંશમાં વયો જાય, તો કઈ રીતે થાય? તો કે સાહેબ 9 ગુણ્યા 4, આ છેદનો છેદ ઉપર લઈ લ્યો એટલે આવી જશે 12 ના છેદમાં 9 ગુણ્યા 2, અને આ અંશનો છેદ છે એ છેદમાં લઈ લ્યો 4. હવે જો 9 9 ગયા, 2 દુ 4, બરાબર છે, અને 4 તેરી 12. હવે જવાબ તમારો શું આવે સીધો? તો કે સાહેબ 6. જોવો જે આવે તો કે હા આવે છે, બરાબર. સાવ ઈઝી કરી નાખ્યો દાખલાને. છોકરાઓને તકલીફ ક્યાંથી પડે છે ખબર? તમને લોકોને તકલીફ અહીંથી પડે છે. આટલું તો તમે કરી નાખો છો, પછી આ વસ્તુ તમે કરી શકતા નથી. જ્યારે આવું આપ્યું હોય ને ત્યારે કાંઈ નહીં કરવાનું. આ મોટી રકમ દેખાય ને એના અવયવ પાડી દેવાના. સાહેબ 9 4 36, 9 દુ 18, બરાબર. આમ ન ઉડાડતા કે 18 દુ 36, બરાબર છે, તો તકલીફ પડે, બરાબર. હવે એ કરવા જવા કરતા અવયવ પાડીને કરો ને તો તમને મજા આવશે સમજવાની છે ને, સમજવાનું સારું લાગશે અને હવે બીજા દાખલાઓ આવશે ને એ પણ તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. ચાલો નેક્સ્ટમાં જઈએ આપણે. જો -9 વત્તા -6 માઇનસ માઇનસ 3. આ હમણાં સિનિયર ક્લાર્કમાં કે એમાં કંઈક પૂછાયેલો દાખલો છે, બરાબર છે, મને યાદ છે ત્યાં સુધી. ચાલો જોઈ લઈએ. -9 વત્તા ઓછી, એટલે કે વત્તા ઓછાની સાઈન હોય તો શું થાય? તો કે સાહેબ ઓછા, એટલે -6. માઇનસ માઇનસ શું થાય? તો કે સાહેબ +3, બરાબર છે. ચાલો -9 અને -6 એટલે પાછા આ બે છે માઇનસ માઇનસ છે, પણ એનો થશે શું? તો કે ભાઈ સરવાળો, એટલે -15. સાઈન કોની રહી? તો કે સાહેબ મોટાની, વત્તા 3. તો જવાબ શું આવે? તો કે સાહેબ -12. ખાસ યાદ રાખજો, જો માઇનસ માઇનસ આપ્યું હોય ને તો થાય પ્લસ, પ્લસ પ્લસ આપ્યું હોય તો પ્લસ જ આવે, તો કે હા સાહેબ. માઇનસ પ્લસ આપ્યું હોય તો આવે માઇનસ, અને પ્લસ માઇનસ આપ્યું હોય તો માઇનસ. અને આમાં સાઇન છે ને એ હંમેશા, એટલે કે સાઇન માઇનસ અથવા પ્લસ લેવી, શેની લેવાની? તો કે સાહેબ મોટાની. શેની લેવાની? મોટાની. ચાલો આનો જવાબ જોઈ લ્યો, -12 ક્લિયર આવે છે, બહુ ઈઝી દાખલો હતો.
હવે ઈઝી દાખલામાં પણ છોકરાઓ ભૂલ કરે છે, એટલે ખાસ યાદ રાખજો. ચાલો, હવે કોન્સ વાળો આવ્યો, બરાબર છે? તો કોન્સ વાળો એકવાર જોઈ લઈએ. પેલા શું આવે? તો કે સાહેબ રેખા કોન્સ ખોલો, પછી નાનો ખોલો, પછી છગડીયો ખોલો અને પછી મોટો ખોલો. ચાલો જોઈ લઈએ. 12 ભાંગા મોટા કૌંસની અંદર 15 માઇનસ 4, પછી 12 માઇનસ નાના કૌંસમાં 6 વત્તા 3, નાનો પૂરો, છગડીયો પૂરો અને મોટો પૂરો, બરાબર? રેખા કૌંસ આમાં છે નહીં. ચાલો, હવે પેલા આપણે જોઈ લઈએ, નાનો ખોલીએ. 12 એમલેમ રાખું, ભાંગા નિશાની, મોટો એમલેમ રાખીશ, 15 ઓછા 4, છગડીયો એમલેમ રાખીશ, 12, 6 ને 3 શું થશે? તો કે સાહેબ 9, છગડીયો પૂરો, મોટો પૂરો, બરાબર? હવે છગડીયો ખોલીએ. 12 ભાંગા મોટા કૌંસની અંદર 15 ઓછા 4, છગડીયો ખોલ નાખો, કેટલા થશે? તો કે સાહેબ 3, બરાબર છે? હવે છગડીયો ખોલ નાખીએ. 12 ભાંગા 15 એમલેમ રાખીશ અને અહીંયા પેલા ગુણાકાર થાય ને, ભાગુ સબા, પેલા ગુણાકાર, 4 તેરી 12, બરાબર? છગડીયો ખુલી ગયો. હવે મોટાને ખોલ નાખીએ. 12 એમલેમ, બરાબર છે? 15 ઓછા 12 કરો એટલે શું આવે? તો કે સાહેબ 15 ઓછા 12 કરો એટલે આવે 3, અને 12 ભાંગા 3 કરો એટલે તમારો જવાબ શું થાય? તો કે સાહેબ 4. જો આવે છે? તો કે સાહેબ હા આવે છે, બરાબર? તો આ 10 દાખલાની પ્રેક્ટિસ મેં તમને અહીંયા સાદુરૂપની કરાવી. ખાસ યાદ રાખજો, આ cce માટે છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. હું પાર્ટ 5માં બીજું કંઈક લઈને આવવાનો હતો, પણ મેં અત્યારની પેટર્ન જોઈ તો એમ જાણાણું કે ભાઈ આ બે ત્રણ દાખલા, બે ત્રણ દાખલા દરેક એક્ઝામમાં CCEમાં પૂછાય છે, અને એ પણ સાદું રૂપમાં, અને મોસ્ટ ઓફ આવા કાઉન્સવાળા પૂછે છે અને પોઈન્ટવાળા પૂછે છે, બરાબર? તો તમે લોકો પોઈન્ટમાં ઘણો બધો માર ખાઈ જાઓ છો. તો આજે આ વિડીયો ખાસ જોજો અને આ દાખલાઓની પ્રેક્ટિસ કરજો. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે કંઈક પાછું નવું લઈને મળશું.